સ્ત્રી મળવી મુશ્કેલ છે અને એક પ્રામાણિક મહિલા મળવી એ એક ચમત્કાર જેવું હતું. આ જ કારણ હતું કે સુભદ્રાબાઈ જે ઘરોમાં કામ કરતી હતી તેના માલિકોએ તેની સાથે ખૂબ જ સારો વ્યવહાર કરતા અને તરત જ તેની વસ્ત માની લેતા. પ્રતાપ પાસે પણ એક ઘર હતું જ્યાં સુભદ્રાબાઈ કામ કરતી હતી. તેનો રેડીમેડ ગાર્મેન્ટનો બિઝનેસ હતો જે સારો ચાલતો હતો. પ્રતાપની ઉંમર પંચાવન વર્ષની આસપાસ હતી અને તેની પત્ની નંદિની પણ તેની ઉંમરની આસપાસ હતી. ઘરમાં માત્ર પતિ પત્ની જ રહેતા હતા, કારણ કે તેમના બંને પુત્રો અન્ય શહેરોમાં નોકરી કરતા હતા અને તેઓ તેમના પરિવાર સાથે ત્યાં સેટલ હતા. નંદિની અવારનવાર તેના પુત્રોને મળવા જતી, જ્યારે પ્રતાપને તેના વ્યવસાયને કારણે ભાગ્યે જ જવાની તક મળતી. જ્યારે પણ નંદિની તેના પુત્રો પાસે જતી ત્યારે સુભદ્રાબાઈની જવાબદારીઓ વધી જતી. આવી સ્થિતિમાં તેને ઘરના કામકાજ ઉપરાંત પ્રતાપ માટે ભોજન પણ બનાવવું પડે છે. પણ સુભદ્રાબાઈ ખુશીથી આ જવાબદારી ઉપાડી લેતી. પ્રતાપ અને નંદિની પણ તેને બદલામાં નાની ભેટ અને રોકડ રૂપિયા આપતા હતા. તે દિવસે સાંજના લગભગ સાત વાગ્યા હતા. મહાનગરની લાઇટો સળગતી હતી, ત્યાં જ શેરીના મુખ પર એક ટેક્સી આવીને ઊભી રહી. ટેક્સીનો પાછળનો દરવાજો ખુલ્યો અને તેમાંથી લગભગ પચીસ વર્ષની સુંદર છોકરી નીકળી. શર્ટ અને જીન્સમાં સજ્જ, તે ફીટ શરીર સાથે મધ્યમ ઊંચાઈની છોકરી હતી. ટેક્સીની બીજી બાજુનો દરવાજો ખોલીને લગભગ ત્રીસ વર્ષનો એક સુંદર યુવાન બહાર આવ્યો. યુવકે ટેક્સીનું ભાડું ચૂકવ્યું અને ટેક્સી આગળ વધી ત્યારે બંને ગલીમાં ઘૂસી ગયા. સુભદ્રાબાઈ થોડા સમય પહેલા કામ પરથી પાછી આવી હતી અને હવે રૂમમાં ખાટલા પર સૂઈને પીઠ સીધી કરી રહી હતી. વધતી ઉંમર સાથે વધુ જો તે લાંબા કલાકો સુધી કામ કરશે તો તેની પીઠ જકડાઈ જતી અને આવી સ્થિતિમાં તેના માટે ઊભા રહેવું પણ મુશ્કેલ બની ગયું હતું. અચાનક કોઈએ તેના રૂમનો દરવાજો ખખડાવ્યો. પહેલા તો તે ચોંકી ગઈ, પછી તે ઊભી થઈને દરવાજો ખોલ્યો. પણ દરવાજો ખોલતાની સાથે જ તેની આંખોમાં આશ્ચર્યની આભા દેખાઈ. દરવાજા પાસે બે અજાણ્યા લોકો ઊભા હતા. તમે કોને મળવા માંગો છો? સુભદ્રાબાઈએ ઊંડી આંખે તેની સામે જોતા કહ્યું. તમે સુભદ્રાબાઈ છો? હોકરીએ પૂછ્યું. હા, સુભદ્રાબાઈએ કહ્યું. તો પછી અમારે તમને જ મળવાનું છે.
પણ હું તમને ઓળખતી નથી, તમે લોકો કોણ છો? મારું નામ હિમાની છે અને આ શમશેર છે. જ્યાં સુધી તમારા અમને ઓળખવાની વાત છે, આપણે આ પહેલા ક્યારે મળ્યા નથી. તો આજે શું અમારે તમને અહીં જ દરવાજા પર બધું કહી દઈએ? આવો, અંદર આવો, સુભદ્રાબાઈએ અકળાઈને કહ્યું. અંદર સુભદ્રાબાઈએ તેમને ખાટલા પર બેસાડ્યા, પછી ઓરડાનો દરવાજો બંધ કરી દીધો અને ઓરડાના ફ્લોર પર તેમની પાસે બેસી ગયા. તમે પણ ખાટલા પર બેસો, હોકરીએ તેને ફ્લોર પર બેઠેલા જોઈને કહ્યું. ના, હું અહીં ઠીક છું, સુભદ્રાબાઈએ કહ્યું. તમે મને કહો, તમારે મારી સાથે શું કામ છે? કામ છે તે પણ બહુ જરૂરી છે, છોકરાએ પહેલી વાર મોઢું ખોલ્યું. પણ આ કરતા પહેલા અમે તમને જણાવી દઈએ કે અમે તમારા વિશે બધું જાણીએ છીએ. તમે કયા લોકો સાથે કામ કરો છો? તમને આમાંથી કેટલો પગાર મળે છે? અમે તમારા પ્રશ્નનો જવાબ આપીશું, પરંતુ તે પહેલા કૃપા કરીને અમારા એક પ્રશ્નનો જવાબ આપો. શું પ્રશ્ન? સુભદ્રાબાઈ, જ્યાં સુધી તમારું શરીર સારું છે ત્યાં સુધી તમે લોકોના ઘરે કામ કરીને તમારું ગુજરાન ચલાવી શકો છો, પણ જે દિવસે તમારું શરીર થાકી જશે તો તમે શું કરશો? તમે શું કહેવા માગો છો તે મને સમજાતું નથી. મારો મતલબ એ છે કે શું તમે તમારા કામમાંથી તમારી વૃદ્ધાવસ્થાને યોગ્ય રીતે પસાર કરવા માટે પૂરતા પૈસા કમાવો છો? સુભદ્રાબાઈના ચહેરા પર વ્યથાના ભાવ દેખાયા. તે પણ છેલ્લા ઘણા દિવસોથી આ જ વિચારી રહી હતી. તમે ચૂપ કેમ છો? સુભદ્રાબાઈને ચૂપ જોઈને તે છોકરાએ કહ્યું, હું મારા કામમાંથી જે પૈસા કમાઉં છું તે માત્ર ખોરાક, કપડાં અને ભાડા પાછળ ખર્ચ આવે છે. હું દર મહિને થોડા પૈસા કમાવવા માટે પ્રયાસ કરું છું, પૈસા બચાવવાનો પ્રયત્ન કરું છું જેથી તે વૃદ્ધાવસ્થામાં ઉપયોગી થાય, પરંતુ હું બચાવી શકતી નથી અને તમે ક્યારેય બચાવી શકશો પણ નહીં, કારણ કે મુંબઈમાં દરેક વસ્તુ એટલી મોંઘી છે કે સખત મહેનત કરનાર વ્યક્તિ કંઈ પણ બચાવી શકતો નથી. તું બિલકુલ સાચું કહે છે દીકરા, સુભદ્રાબાઈએ ઠંડા નિસાસા સાથે કહ્યું. પણ શું કરી શકાય? અન્ય લોકો માટે નહીં, પરંતુ તમારા માટે અમે ચોક્કસપણે કહી શકીએ કે ઘણું બધું કરી શકાય છે. મારા માટે કોણ કરશે અને શા માટે? અહીં કોઈ બીજા માટે કંઈ કરતું નથી. વ્યક્તિએ પોતાનું ભવિષ્ય સુધારવા માટે પોતે જ કંઈક કરવું પડે છે. જો તમારે તમારી વૃદ્ધાવસ્થાને સુધારવાની હોય તો તમારે પ્રયત્ન કરવો પડશે. પણ શું?
શું તમે તમારા ભવિષ્ય માટે થોડા પૈસા બચાવવા માંગો છો? હા, અમે તમને પૂરા પચાસ હજાર રૂપિયા આપીશું. પચાસ હજાર? સુભદ્રાબાઈએ આશ્ચર્યથી કહ્યું, હા, પૂરા પચાસ હજાર. મારે આ માટે શું કરવું પડશે? કંઈ ખાસ નહીં, છોકરાની જગ્યાએ હોકરીએ કહ્યું, તમારે મને એક મહિના માટે પ્રતાપના ઘરે નોકરાણી તરીકે રાખવાની છે, તે પણ જ્યારે તે ઘરમાં એકલો હોય ત્યારે. પણ કેમ? તમારે પચાસ હજાર રૂપિયા કમાવા છે? હા. તો પછી અમે જે કહીએ, અમારે જે જોઈએ તે કરો. પણ એક મહિનો ત્યાં નોકરાણી તરીકે રહીને તમે શું કરવા માંગો છો? હું કંઈક કરીશ, પરંતુ અમે તમને આ વાત કહીશું નહીં. સુભદ્રાબાઈ ચૂપ થઈ ગયા. તેના ચહેરા પર ચિંતાની રેખાઓ છવાયેલી હતી. પચાસ હજાર રૂપિયાની વાત સાંભળીને તેના મનમાં લોભની ભાવના તો જાગી ગઈ હતી, પરંતુ બીજી તરફ તે લોકો તરફથી તે દુઃખી પણ હતી. ખબર નહીં તેઓ પ્રતાપ સાથે શું કરવા માંગતા હતા. હવે તમે શું વિચારી રહ્યા છો? સુભદ્રાબાઈને ચૂપ જોઈને છોકરી બોલી. પણ તમે બિલકુલ કામવાળી બાઈ નથી લાગતા, સુભદ્રાબાઈએ છોકરીને માથાથી પગ સુધી જોઈને કહ્યું. આ અમારો માથાનો દુખાવો છે. તમે મને કહી શકો કે તમે આ કામ કરી શકશો કે નહીં? તમે પ્રતાપજીને કોઈ નુકસાન પહોંચાડવાનો ઈરાદો તો નથી કર્યો ને? ઠીક છે તો, સુભદ્રાબાઈએ કહ્યું, પણ પૈસા? જે દિવસે તમે મને પ્રતાપના ઘરે નોકરાણી તરીકે રાખશો તે દિવસે તમને પૈસા મળી જશે. હે સુભદ્રા, તું. સુભદ્રાબાઈ હિમાની સાથે ડ્રોઈંગ રૂમમાં પગ મૂકતા જ પ્રતાપે કહ્યું, તમે આખા ચાર દિવસ ક્યાં હતા? આ ચાર દિવસમાં મને કેટલી તકલીફોનો સામનો કરવો પડ્યો તેની તમે કલ્પના પણ નહીં કરી શકો. તું જાણે છે કે તારી માલકીન આ દિવસોમાં તેના પુત્ર પાસે ગઈ છે? સુભદ્રાબાઈએ તેના ચહેરા પર દુખતા હાવભાવ સાથે કહ્યું, કમરના દુખાવાને કારણે ઉઠવું અને બેસવું મુશ્કેલ છે. જ્યારે મેં ડોક્ટરની સલાહ લીધી ત્યારે તેમણે મને દવાઓની સાથે એક મહિના માટે બેડ રેસ્ટ લેવાની સલાહ આપી. એક મહિનો? પણ ચિંતા કરશો નહીં, આ દરમિયાન તમને કોઈ તકલીફ નહીં પડે. સુભદ્રાબાઈ હિમાનીને આગળ લઈ ગયા અને કહ્યું, આ મારી ભત્રીજી હિમાની છે. જ્યાં સુધી હું નહીં આવું ત્યાં સુધી તે તારા ઘરનું બધું કામ કરશે. પ્રતાપે હિમાની તરફ ઊંડી નજર નાખી. સુંદર અને યુવાન હિમાનીને જોઈને તેની આંખોમાં એક અનોખી ચમક આવી ગઈ. એ બધું તને સમજાવ્યું છે ને? પ્રતાપે પૂછ્યું.
હા બોસ. હિમાની પ્રતાપના ઘરે કામ કરવા આવવા લાગી. તેને અહીં કામ કરતા દસ દિવસ વીતી ગયા. તેણીએ અને જ્યારે પણ આવું થતું ત્યારે તેના શરીરમાં એક હલચલ મચી જતી. હિમાની દેખીતી રીતે કામ કરતી હતી, પરંતુ તેનું સંપૂર્ણ ધ્યાન પ્રતાપની ક્રિયાઓ પર હતું. તેની આંખોમાંના હાવભાવને સમજીને તે મનમાં ખુશી અનુભવી રહી હતી. તેને લાગતું હતું કે તે જલ્દી જ પ્રતાપને તેની મુઠ્ઠીમાં લઈ લેશે. અને તેમ થતાં જ તે આંટીને આ વાત ન કહેવાનું કહો છો. હું તને આ માટે પૈસા ચૂકવણી કરવા તૈયાર છું. હિમાનીએ ગુસ્સાથી પ્રતાપ સામે જોયું. બદલામાં પ્રતાપે તકિયાની નીચેથી ચાવીઓનો જુડો કાઢ્યો, પછી રૂમમાં રાખેલા કબાટ તરફ ગયો. આટલું થતાં જ હિમાનીના હોઠ પર તોફાની સ્મિત આવ્યું. પણ તેણે તિજોરી ખોલતા જ તેની નજર તેના પર પડી. અલમારી મોટી નોટો અને ઘરેણાથી ભરેલી હતી. પ્રતાપ હિમાનીની નજીક આવ્યો અને લગભગ જબરદસ્તીથી તેના હાથ પર નોટોનું બંડલ મૂકી અને કહ્યું, પ્લીઝ સુભદ્રાબાઈને કંઈ કહેશો નહીં. હિમાની થોડીવાર એમની સામે તાકી રહી, પોતાનો ચહેરો બતાવી શકશે નહીં. પણ બીજા દિવસે હિમાની હંમેશની જેમ કામ પર પાછી આવી ત્યારે તેઓને આશ્ચર્ય અને આનંદનો આંચકો લાગ્યો. તે સાવ સામાન્ય હતી અને તેને જોઈને લાગતું ન હતું કે તેની સાથે આવું કંઈ થયું હશે. જ્યારે પાંચ દિવસ સુધી બધું બરાબર ચાલ્યું, છઠ્ઠા દિવસે રાત્રે પ્રતાપે હિંમત કરી અને હિમાનીને, તમે આ શું કરી રહ્યા છે? હિમાનીએ ચોંકી જવાનો ડોળ કરતા કહ્યું, તમે વચન આપ્યું હતું કે તમે આવી ભૂલ ફરી નહીં કરો. હું શું કરું હિમાની? પ્રતાપે ધ્રુજતા અવાજે કહ્યું, તારી સુંદરતા અને જુવાનીએ મને એવો ગાંડો બનાવી દીધો છે કે હું મારી જાતને કાબૂમાં. તેને ખાતરી થઈ ગઈ કે પ્રતાપ તેની જાળમાં સંપૂર્ણપણે ફસાઈ ગયો છે. ત્યારે એક રાત્રે તેણે તેના ખોરાકમાં ઘેનની દવા ભેળવી દીધી અને તેની આખી આલમારી કબાટ ખાલી કરી દીધી અને ત્યાંથી ભાગી ગઈ. જ્યારે પ્રતાપ સવારે ભાનમાં આવ્યો અને તેણે પોતાનું કબાટ જોયું તો રડી પડ્યો. સમાજના ડરથી આ અંગે પોલીસ ફરિયાદ પણ કરી શક્યો ન હતો.